મારું નામ વાળા ભરતસિંહ બોબટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે અમે મેથરા બંધારા આજે મેથરા બંધારા વિકાસ સમિતિ જે આજે કામ કરી રહી છે એને આવ્યા ત્યારે અમને ખૂબ આનંદ થયો અને મેથરા બંધારા સમિતિએ ખૂબ જોરદાર કામ કર્યું પણ આ મેથરા બંધારાની વિગતો જો વાત કરીએ તો મેથરા બંધારાની મને ઓગણીસો પંચાણુંથી ખબર કે આ મેથરા બંધારો બનાવવા માટે સરકારે ઓગણીસો પંચાણુંથી વાયદા કરેલા બે હજાર સાતમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે રાજ્યના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એને જાહેરાત કરેલી બે હજાર સાતમાં કે અમે મહેસાણ બનાવી આપશું ત્યાર પછી બે હજાર બારમાં નરેન્દ્રભાઈ પાસે જાહેરાત કરેલી મુખ્યમંત્રી હતા એટલે કે આ મહેતરા બંદરો છે એ અમે પાંત્રીસ કરોડ રૂપિયામાં બનાવી આપજો એવી જ રીતેથી પાછા બે હજાર પંદરની અંદર સિહોરમાં આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એને સિહોરમાં આવીને જાહેરાત કરેલી કે આ મહેરા બંદરો છે એ અમે પંચાવન કરોડ રૂપિયામાં બંધાવી આપ્યું અનેક નેતાઓએ પણ આ મેત્રા બંધારો બનાવવા માટે નિરમા આંદોલન ચાલતું ત્યારથી લઈને આ મેત્રા બંધારો બનાવવાની વાતો કરેલી અને આ મેત્રા બંધારો બનાવવા માટે અત્યારે એ નેતાઓએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના હમઢિયાળા બંધારા તે તે મેથરાધી પગપાળા રેલી કરીને ઘણી વખત રેલી કાઢેલી અને નેતાઓએ પણ કીધેલું કે અમે જો જીતી તો મેથા બંધારો બનાવી દઈએ પણ આ બધી વાત ફોગટ નહીં કરી અને બે હજાર અઢારમાં સ્વયંભૂ લોકોએ નક્કી કર્યું કે હવે જાત મહેનત ઝીંદા બાદ અપના હાથ જગન્નાથ કરી અને બે હજાર અઢારની અંદર માર્ચ મહિનાની અંદર છઠ્ઠી તારીખે આ બંધારાનું કામ મુહૂર્ત ફીરવાનું શરૂ કર્યું ત્રણ મહિનાની અંદર બંધારો બનાવી આપ્યો અને ત્યાર પછી મા માર્ચ મહિનાની અંદર જ વિજયભાઈ રૂપાણીની સરકારે છ્યાસી કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપી પણ એ બધી ફોગટ જણાતા આ લોકોએ જાત મહેનતે બે હજાર અઢારમાં બંધારો બનાવ્યો એ આજે લોકોની નજર આમે છે આખા ભારતની અંદર નહીં પણ વિશ્વની ફલક ઉપર આ મેથારામ બંધારો છે એ જાત મહેનતે બનાવેલું સૌથી મોટામાં મોટું જો પાણીનું સરોવર હોય તો અહીંયા મેથરા ભંડારો છે એટલે આ મેથા ભંડારાથી તેરથી ચૌદ ગામના લોકોના ખેડૂતોને અને લોકોને અન્ય પશુ કે દર્શનને ખૂબ પીવાના પાણીમાં મીઠું પાણી દરિયાનું જે ભરાતું બંધ કરી અને અહીંયા મીઠું પાણી ભરાય છે એનું આજે શાક્ય છે અને બે હજાર અઢારથી લઈ અત્યાર સુધીમાં જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી ત્યારે ખેડૂતોએ લોક ફાળો કરી અને આ બંધારો બે હજાર અઢારની અંદર લોકોએ જાત મહેનત જિંદા બાદ અને લોક ફાળો કરીને ફક્ત પંચાવન લાખ રૂપિયામાં બંધારો બનાવી દીધો પંચાવન લાખ રૂપિયામાં બંધારો તૈયાર કરી દીધો અને જ્યારે આ ઓગિન બનાવવાનું થયું ત્યારે આડું ઓગિન બનાવવાનું હતું પણ મોવાના માજી નાણામંત્રી અને પનોટા પુત્ર સ્વ જશવંત મહેતાના દીકરા રાજભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એને આ વગીન પાકું બનાવવા માટેનું એસ્ટિમેટ કર્યું એટલે એ થોડી પાંત્રે લાખ રૂપિયાનું થતું હતો પણ એ તમામ સિમેન્ટ છે એ બે હજાર અઢારમાં સિમેન્ટ લોખંડ અને કાંકરી એ ચાલીસ લાખનું જે કાંઈ થયું એ બધું જ રાજભાઈ મહેતાએ આપેલું છે એટલે મેથા બંધારા સમિતિ એનો પણ ખૂબ આભાર માને અને જ્યારે જ્યારે બે હજાર અઢારથી જ બે હજાર પચીસ સુધીમાં જ્યારે જ્યારે મેથરા બંધારામાં જે કાંઈ ક્ષતિ આવી અને એમાં સિમેન્ટ કે લોખંડ કે કાંકરી જે કંઈ જરૂર પડી એ રાજભાઈ મહેતાએ પૂરી પાડી છે બાકી લોકોએ સ્વયંભૂ ખેડૂતોએ જાત મહેનતે આ બંધારો બનાવેલો છે અને અત્યારે આ બે હજાર પચીસમાં જે બનાવ્યું એમાં પણ રાજભાઈએ કંઈક સિમેન્ટ આપેલી છે અને લોકોએ ખેડૂતોએ ફાળો કર્યો અને અત્યારે જે બંધારો આ બે વર્ષથી બનાવે છે એ ઊંચા નીચા કોટળાના ખેડૂતો જ બનાવે છે બીજા ગામના ખેડૂતો ક્યારેક આવતા છે પણ હવે બહુ આવતા નથી પણ ઊંચા નીચા ખોટલા બે ગામના ખેડૂતો અને આગેવાનો અને લોકો સ્વયંભુ આ મેથા બંધારામાં પોતાનું યોગદાન આપે એટલે એને અમે હૃદયપૂર્વકથી કરી હતી અને અત્યારની સરકાર છે એને વિજયભાઈ જ્યારે હતા ત્યારે એકસોને આડત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા પણ એને એક ઈંટ માંડી નથી અને ઓફિસિયલી અમને કોઈ જાહેરાત મળી નથી પણ ખાસ અંગત વર્તુળોળમાંથી હમણાં ગાંધીનગરથી જાણવા મળ્યું છે કે અત્યારની સરકારે બસો અડતાલીસ કરોડ રૂપિયા બંધારો બનાવવા માટે મંજૂર કરેલા છે પણ એક રૂપિયો ક્યાંય બંધારામાં વાપર્યો નથી કે બંધારામાં સરકારે કાંઈ એક હીટ એ માંડી નથી હમણાં થોડાક દિવસ પહેલાં જ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા પહોંચ્યા અહીંયા આવ્યા હતા અને એને ખાતરી આપી ત્યારે તળાજાના ધારાસભ્યભાઈ ગૌતમભાઈ અને વિગેરે આગેવાનો તેર ચૌદ ગાડીઓ લઈને આવ્યા અને મોટી મોટી વાતો કરીને ગયા પણ હજી કાંઈ બંધારો બનાવ્યો નથી તે પહેલાં પણ આવ ગયા વર્ષે કે ઓલા વર્ષે કુંવરજીભાઈ બાવળીયા જાત પર મંદિરે આવી અને બંધારો બનાવી દીધું એવું ખાતરી આપી પણ બંધારો સરકાર નથી બનાવી દેતી એ મારું ને પંચાણુંથી લોકોને કહેવાનું છે અને સરકારને કે આ સરકાર ભંડારો નથી બનાવી દેતી એનું મુખ્ય જો કારણ હોય તો અહીંયા જે અલ્ટ્રાટેક બાંભોળ કોટડાની બાજુમાં પડવાની છે એ અલ્ટ્રાટેક સિમેન્ટને જમીન આપી દેવા માટેથી આ સરકાર ભંડારો નથી બનાવી અત્યારે સરકારે ઓછા ચાલીસ કરોડ રૂપિયા જમીન ખેડૂતોની જે સંપાદન કરીએ આજુબાજુના ગામના કોટડા કે તલી કે બાંભોર કે વાલર કે મેથરા જે ગામની એ ખેડૂતોને વળતર ચૂકવી દીધી આ દોઢ બે વર્ષ થયો પણ સરકારે એક ઈંટ માંડી નથી પણ હું હૃદયપૂર્વક તે ધન્યવાદ આપું છું મેથરા બંધારા સમિતિને કે આ એને મેથરા બંધારાને અમર રાખ્યો અને મેથરા બંધારામાં પોતાનું યોગદાન જબરજસ્ત આપ્યું એટલે મેથરા બંધારા સમિતિને અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ અને આવનારા દિવસોમાં જે કંઈ કરવું પડશે એમાં અમે પણ મેથરા બંધારા સમિતિને પૂરો સહકાર આપશું જય હિન્દ જય ભારત